નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નડિયાદ બારકોશિયાથી નવા બિલોદરા રિંગ રોડને જોડતા રોડનું કામ ખોરંભે ચડતા તથા રોડની કામગીરીમાં ભેદભાવભરી નીતિને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાયો. નડિયાદ ખાતે બારકોશિયાથી નવા બિલોદરા રિંગ રોડને જોડતો રોડ રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં હતો. મુખ્યમંત્રી સડક યોજના હેઠળ મંજૂર થયેલા રોડનું કામ પૂર્ણ કરવાની મુદતને આડે હવે એક મહિનો બાકી છે, ત્યારે ચોમાસા પહેલા ડામર રોડનું કામ પૂર્ણ કરવા નગરજનોમાંથી માંગણી ઉઠવા પામી છે. નડિયાદ શહેરના બારકોશિયાથી નવા બિલોદરા રિંગ રોડને જોડતો રસ્તો ઘણા સમયથી બિસ્માર હોય ધારાસભ્યની રજૂઆતને પગલે મુખ્યમંત્રી સડક યોજના હેઠળ રૂપિયા 2.5 કરોડના ખર્ચે રોડનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, જે પૈકી આરસીસી રોડનું કામ પૂરું કરવામાં આવ્યું છે. આ ડામર રોડનું કામ તારીખ 14મી જુલાઈ 2024 સુધીમાં પૂર્ણ કરવાની મુદત દર્શાવવામાં આવી છે, ત્યારે હાલમાં મેટલિંગની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે, ત્યારે ચોમાસા પહેલાં કામ પૂર્ણ થશે કે કેમ તેને લઈને પ્રજામાં તર્ક વિતર્કો થઈ રહ્યા છે. હાલમાં મેટલિંગનું કામ ચાલુ રહ્યું હોય વાહન ચાલકોને ભારે હાડમારી ભોગવવી પડી રહી છે, ત્યારે ચોમાસા પહેલાં ડામર રોડનું કામ પૂર્ણ કરવા પ્રબળ લાગણી વ્યાપી છે. નડિયાદ બારકોશિયા રોડનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં રોડ વચ્ચેની વીજલાઇન થાંભલા ખસેડવા સત્તાધીશો દ્વારા તારીખ 6 જાન્યુઆરી 2024ના રોજ રૂપિયા 38,20,297 વીજ કંપનીમાં ભરવામાં આવ્યા છે, જેને 5-5 માસ થવા છતાં હજુ સુધી વીજ લાઇન ખસેડવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે. રોડ વચ્ચેના થાંભલાના કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આજ રોજ નડિયાદમાં બારકોશિયા રોડ ઉપર જે વર્ષોથી પ્રશ્ન હતો રોડનો, તે અંગે અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રીએ તે રોડ લગભગ 2.5 કરોડનો મંજૂર કર્યો હતો, પરંતુ તે રોડનું કામ આરસીસી સુધી જ થયેલું છે. ત્યારબાદ આગળ આપ જોઈ શકો છો, આ રોડનું કામ મેન્ટલિંગ કે એનું જે પોલિશિંગનું કામ છે તે અધૂરું રાખ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા કેટલાય સમયથી કામ કરવામાં આવતું નથી. અહીંના સ્થાનિક રહીશો છે, તેઓની માગણી લઈને આપણે આજે તેઓની સાથે સીધી વાત કરીશું. જી, આપનું નામ અને પરિચય?
મારું નામ છે એ એચ દેસાઈ એડવોકેટ અને હું અહીંયા બારકોશિયા રોડ ઉપર આમેના મસ્જિદ સામે મારું પોતાનું રેસિડેન્ટ આવેલું છે. અમે આ બારકોશિયા રોડમાં ભૂતકાળમાં છેલ્લે 15 જૂન 2023ના રોજ આ રોડને બનાવવા માટે મોટી ઝુંબેશ ઉઠાવેલી હતી અને એમાં માનનીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈને અવારનવાર મળતા આ રોડનું 2 કરોડ ને 57 લાખ અને બીજા જીઈબીના 1 કરોડ ઉપરની રકમ, એટલે મારું એવું વિચાર કરવું છે કે લગભગ 3થી 4 કરોડ રૂપિયાનો આ રોડને નવીનીકરણ કરવા માટે સરકારશ્રીએ ગ્રાન્ટ પાસ કરેલી છે અને 15 જૂન પછી આ રોડનું કામ જે ડિસેમ્બર પછી જે ચાલુ કરવામાં આવેલું છે 6 મહિના પછી, અને એની મુદત આ જૂન મહિના પછી આ રોડનું સમારકામ એટલે કમ્પ્લીશન રિપોર્ટ રોડ પૂરો થઈ ગયો એવું સરકારી દફતરે જાણવા મળ્યું છે. હવે 500 મીટરનો સીસી રોડ જે મલારપુરાથી લઈ અને અલાદ સ્કૂલ સુધીનો રોડ બનાવીને સીસી રોડ છોડી દીધેલો છે.
અને સીસી રોડ પછી જે હાઈવે એક્સપ્રેસ એટલે કે આપણે બિલોદરા રિંગ રોડ સુધી આ રોડને કશું બનાવવામાં આવેલું નથી અને એના ઉપર ખાલી મેટલિંગ નાખેલી છે, કપચીઓ નાખેલી છે અને આખો દિવસ રોડ ઉપર હજારો વાહનો ફરતા હોવાથી ડસ્ટ અને ધૂળ માટી અને લોકોને દમની બીમારી પણ ચાલુ થઈ ગઈ છે. અને હવે માથે આ ચોમાસું આવેલું છે. સરકારશ્રી તરફથી હવામાનની આગાહીઓ વારંવાર બતાવે છે કે ભાઈ, વરસાદ આ વખતે ખૂબ જ અતિવૃષ્ટિ છે. હવે વરસાદના લીધે હવે આ મે મહિનો પૂરો થયો, હજુ સુધી આ રોડને આગળ કરવામાં આવેલો નથી. બીજી ખાસ વસ્તુ કે મલારપુરાથી લઈને રિંગ રોડ સુધીના ડાબી અને જમણી બાજુ જે વચ્ચેના ઇલેક્ટ્રિક પોલ, થાંભલા, ડીપીઓ અને જે જાહેર કે પોતાનું વ્યક્તિગત મકાનોના જે દબાણો કરવામાં આવેલા છે, એ દબાણો આજ દિન સુધી સરકારશ્રી તરફ અવારનવાર રજૂઆત કરવા છતાં એક પણ દબાણ હટાવવામાં આવેલું નથી. અને અમારી સતત આની ઝુંબેશ દબાણ માટેની ચાલુ છે કે તમે રોડ બનાવો તો રોડના કરોડો રૂપિયા આ સરકારશ્રીના વેસ્ટેજ જાય એવું છે અને આ રોડનું અમલીકરણ એક જ વખત થવાનું છે. અને જો આ બાંધકામ અને જે ગેરકાયદેસરના દબાણો દૂર કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં પછી આ દબાણો કાયદેસર જે ગણી લેવાશે. અને અગાઉ નગરપાલિકાએ જે આગળ મલારપુરા પાસે એકતા બેકરીથી લઈને ત્રણ ચાર જે મિલકતોને તોડી છે, એ ખરેખર એ લોકોનું કહેવું છે કે ભાઈ, કે અમારું તમે તોડ્યું છે તો આગળવાળાના બધાના દબાણો કેમ નથી તૂટ્યા? એટલે જે ગરીબોની જે રોજીરોટી છીનવાઈ ગઈ છે, જે ઝૂંપડપટ્ટીમાં જે ચાર પાંચ જણા રહેતા હતા એમની પણ અહીંયા મિલકતો આ સરકારશ્રીના દબાણ તોડવાથી આ પ્રમાણે બન્યું છે. અને હવે આગળ આ કોઈ પણ જાતનું કામકાજ સરકારશ્રી તરફથી અવારનવાર કલેક્ટરશ્રીને રજૂઆત કરી, નાયબ કાર્ય પેલી ઇજનેરને રજૂઆત કરેલી છે, જિલ્લા પંચાયત દબાણ શાખામાં રજૂઆત કરેલી છે, છતાંય તે સરકારશ્રીએ જે આટલી માતબર રકમ ફાળવેલી છે પણ એના સત્તાધીશોના જે નીચે ટોપ પ્રાયોરિટીના માણસો તરફથી આજ દિન સુધી આ કામને કોઈ વિકાસના કામલક્ષી કોઈ ધ્યાન દોરવામાં આવતું નથી. અને અમારું એવું કહેવું છે કે હવે માથે આ ભર ચોમાસું ચાલુ થયેલું છે, તો આ રોડને તાત્કાલિક ધોરણે જે કંઈ આગળ પાછળ કે આજુબાજુમાં જે કંઈ ગેરકાયદેસરના દબાણો છે એ દૂર કરી અને આ રોડનું તાત્કાલિક આ જૂન મહિનામાં કામ ચોમાસા પહેલાં પૂરું થાય એવી.
Bureau chief Amit Parekh, Azad media live, Kheda.